નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઉનાળુ તલમાં અત્યારે ખાતર કયું નાખવું તેના વિશે. તો અમારા આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે આજનો વિડીયો આપણે શરૂ કરીએ તો અત્યારે ઉનાળુ તલ વાવવાની જે સમય મર્યાદા જે છે એ મિત્રો પૂર્ણ થઈ ગઈ છે અને જે ભાઈએ વહેલું વાવેતર કર્યું છે તેને અત્યારે 40થી 45 દિવસના તલ જે છે એ મિત્રો થયેલા છે અને તે તલ જે છે એ મિત્રો 10થી 12 પાંદડે થયેલા છે. અને જે ખેડૂત ભાઈઓ જનરલ એટલે કે તલનું વાવેતર એણે મોડું કરેલું છે તેને અત્યારે 25 દિવસ આસપાસ જે છે એ મિત્રો તલ થયેલા છે. તે તલ અત્યારે 4થી 5 પાંદડે જે છે એ મિત્રો થયેલા છે. તો અત્યારે તલના પાકને ખાતરની ખૂબ જ જરૂર હોય છે. તો મિત્રો, અત્યારે ખાતરની હું તમને વાત કરું તો માર્કેટમાં આપણે ઘણા બધા ખાતરો આવતા હોય છે અને ખેડૂતો એ ખાતરનો પણ છંટકાવ કરતા હોય છે. અને તેમાં અમારા અનુભવ પ્રમાણે હું તમને વાત કરું તો અત્યારે યુરિયાનો છંટકાવ જે છે એ મિત્રો જો તમે કરેલો હોય તો અત્યારે યુરિયાનો છંટકાવ જે છે એ આપણે અત્યારે કરવાનો નથી. અને હું તમને જો બીજા ખાતરની હું તમને વાત કરું તો આપણે મલ્ટીપ્લેયર આવે છે, ઓર્ગોનિક ખાતર છે અને બ્લુ કોપર આપણે પાવડર આવે છે ફૂગ માટે, જેનો આપણે છંટકાવ પણ કરવો જોઈએ, અથવા ઝીંક સલ્ફર, આ બધા ખાતરો જે છે એ આપણે તેનો છંટકાવ આપણે કરી શકીએ છીએ. અને જો અત્યારે તમારા પાકને પાણીની જરૂર હોય તો પાણી સાથે પણ તમે ખાતર પાઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી એમને કોમેન્ટ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. શેર કરો એટલે ખેડૂત મિત્રો, અમુક ખેડૂતોને ખબર નથી કે શેર એટલે શું થાય. તો આ જે વિડીયો છે એ મિત્રો આગળ તમારા વોટ્સએપ કે ફેસબુકના ગ્રુપમાં જે છે એ જે મિત્રો મોકલો. અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો. આભાર. જય જવાન, જય કિસાન.